ધ્રાંગધ્રાની પે સેન્ટર શાળા નંબર સાત ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા બાસઠ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સમગ્ર વિજ્ઞાન મેળાનું આયોજન શાળા સંચાલકો દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાઓને બહાર લાવવા વિવિધ પ્રોજેક્ટ કાર્યક્રમો તેમજ સેમિનારોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાની સરકારી શાળા પે સેન્ટર શાળા સાત ખાતે ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા સુંદર મજાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારની બાસઠ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓને નિહાળવા સમગ્ર શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ, આમંત્રિત મહેમાનો સહિત શિક્ષણ વિભાગને લગતા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કૃતિઓને નિહાળવા આજુબાજુની શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા પ્રાકૃતિક ગ્રીન પ્રોજેક્ટ, ગ્લોબલ વોર્મિંગને લગતા પ્રોજેક્ટ, સોલર પ્લાન્ટ તેમજ વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
નામ ગોપી અલ્પેશભાઈ પ્રજાપતિ છે. હું હું શિખર પબ્લિક સ્કૂલમાં ભણું છું. આજે હું ધ્રાંગધ્રામાં પીએમ શ્રી શાળા નંબર સાતમાં વિજ્ઞાન મેળો જોવા આવી છું. નાના નાના બાળકોએ સરસ મજાના વિજ્ઞાનના પ્રોજેક્ટ બનાવ્યા છે. મને આ પ્રોજેક્ટ ખૂબ જ સરસ લાગ્યા. નાના નાના બાળકોએ કુલ એકથી છાસઠ પ્રોજેક્ટ બનાવ્યા છે. Thank you.
હું મનીષ કુમાર નારાયણભાઈ વિરમગામા, પીએમ શ્રી પે સેન્ટર શાળા નંબર સાત ધાંગધ્રાના પ્રિન્સિપાલ તરીકે હાલ ફરજ બજાવી રહ્યો છું. પીએમ શ્રી સ્કૂલ ફોર રાઇઝિંગ ઇન્ડિયાનો જે પ્રોજેક્ટ અમલમાં છે એ અન્વયે અમારી ધાંગધ્રા પે સેન્ટર શાળા નંબર સાત એ પીએમ શ્રી તરીકે આ વર્ષે પસંદ થઈ છે. ફેઝ ટુમાં આ શાળા પસંદ થઈ છે ત્યારે પીએમ શ્રી શાળામાં ઘણી બધી એક્ટિવિટીઝ વર્ષ દરમિયાન કરવાની હોય છે. એ માહેની એક એક્ટિવિટી એટલે આજે વિજ્ઞાન પ્રદર્શન. આજે અમારા ધોરણ છ થી આઠના બાળકોએ વિજ્ઞાન પ્રદર્શનમાં બાસઠ કૃતિઓ રજૂ કરી અને ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ તમામ આમંત્રિતો અને સ્ટાફને ખુશ કરી દીધા હતા. આ પ્રસંગે અમારા ગણિત વિજ્ઞાનના શિક્ષક અશ્વિનભાઈ પટેલ તેમજ તમામ સ્ટાફ મિત્રોએ આ વિજ્ઞાન પ્રદર્શન માટે ખૂબ જહેમત ઉઠાવી અને આ વિજ્ઞાન પ્રદર્શનને ખૂબ સફળ બનાવ્યું હતું. શાળાના આચાર્ય તરીકે તમામ સ્ટાફને ધન્યવાદ આપું છું તેમજ ભાગ લેનાર સર્વે બાળકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
નમસ્તે, મારું નામ શર્મિન છે. અમારી શાળાનું નામ પીએમ શ્રી પે સેન્ટર શાળા નંબર સાત છે. આજે અમારી સ્કૂલમાં ખૂબ વિજ્ઞાન મેળાનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાના બાળકો એટલે કે ત્રણથી આઠના બાળકોએ વિજ્ઞાન મેળામાં ભાગ લઈ ખૂબ જ સુંદર કૃતિઓ રજૂ કરી છે અને તેમણે એકથી કે બાસઠ કૃતિઓ રજૂ કરી છે અને બહારથી બીજી શાળાઓના વિદ્યાર્થીઓ પણ આવ્યા હતા અને તેમને પણ ખૂબ જ સુંદર નિહાળ્યું હતું.